જયરાજસિંહ જાડેજાનો ડાબો અને ગણેશ ગોંડલનો મોટો સપોર્ટર alpesh dholariya આજકાલ ખૂબ જ ચર્ચામાં છે. ગોંડલમાં જ્યારે પણ જયરાજસિંહ જાડેજાનો કોઈ વિવાદ હોય ત્યારે અલ્પેશ ઢોલરિયાને વચ્ચે પડવું જ પડે છે. એ પછી હાલમાં પાટીદાર અને ક્ષત્રિય સમાજ વચ્ચે માથાકૂટ હોય કે પછી રાજુ સોલંકી સાથે વિવાદ, ઢોલરિયા સાહેબ સૌથી પહેલાં ટપકે છે. મિત્રો, હવે તમે કહેશો કે આખરે alpesh dholariya કોણ છે અને શા માટે જયરાજસિંહ જાડેજાના ડખામાં પડે છે? શું છે આ પાછળનું મુખ્ય રાજકારણ? મિત્રો, alpesh dholariya કોઈ સામાન્ય વ્યક્તિ નથી. તેમણે પણ મોટા મોટા કાંડ કર્યા છે. એ પછી કોલેજની પરીક્ષામાં ડમી વિદ્યાર્થીને બેસાડવાનું હોય કે કોઈને માર મારવાનું, મિત્રો, અલ્પેશ ઢોલરિયાનું સત્ય જાણીને તમે પણ હેરાન થઈ જશો. વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં એક લાઇક જરૂર કરજો. મિત્રો, alpesh dholariya ગોંડલના રહેવાસી છે અને હાલ રાજકોટ જિલ્લા ભાજપ પ્રમુખ છે. તેમણે પ્રાથમિક સુધી અભ્યાસ કરેલો છે. આ પછી તેમના પિતા સાથે ગોંડલ યાર્ડમાં કામ કર્યું. જી હા મિત્રો, અલ્પેશ ઢોલરિયાના પિતા ગોંડલ યાર્ડમાં લગભગ 25 વર્ષ સુધી મેટાડોર ચલાવતા હતા. તેના પિતા બાદ અલ્પેશ ઢોલરિયાએ પણ લગભગ 10 વર્ષ સુધી ગોંડલ યાર્ડમાં મેટાડોર ચલાવ્યું અને ગુણીઓ પણ ઉપાડી છે. આ પછી વર્ષ 2019-2020માં ગોંડલ યાર્ડમાં ચેરમેનની ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું હતું અને જયરાજસિંહ જાડેજાના સહકારથી તેમને ચૂંટણીમાં ઊભા રાખવામાં આવ્યા હતા, જેમાં નવા ચેરમેન તરીકે alpesh dholariya અને વાઇસ ચેરમેન તરીકે ધર્મેન્દ્રસિંહ જાડેજાની વરણી થઈ હતી. ઉલ્લેખનીય છે કે આજથી થોડા વર્ષ પહેલાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની બીકોમની પરીક્ષામાં ડમી ઉમેદવાર બેસાડનાર અલ્પેશ ઢોલરિયાની ચેરમેન તરીકે વરણી થઈ હતી અને હાલ તેઓ રાજકોટ ભાજપના નેતા છે. તેમણે એક ઇન્ટરવ્યૂમાં કહ્યું હતું કે ભારતીય જનતા પાર્ટી અને પૂર્વ ધારાસભ્યના વિશ્વાસથી યાર્ડના પૂજારી બનાવી સેવા કરવાનો મોકો આપ્યો હતો. તેમાં કોઈ પણ અવિશ્વાસ ઉદ્ભવવા નહીં દઉં, એક પણ પૈસાનો ભ્રષ્ટાચાર નહીં કરું. ત્યારે હવે જોવાનું રહેશે કે પોતાના ડમી કાંડના ભવ્ય ભૂતકાળને ભૂલાવી અને કઈ રીતે પોતાની જાતને સાબિત કરશે તે મુખ્ય જોવાનું રહેશે. અલ્પેશ ઢોલરિયાએ jayrajsinh jadeja અને ગણેશ ગોંડલ વિશે શું કહ્યું? મિત્રો, રાજકોટ જિલ્લા ભાજપ પ્રમુખ અલ્પેશ ઢોલરિયાએ જણાવ્યું હતું કે પાટીદાર અને ક્ષત્રિય સમાજ વચ્ચે રાજવીકાળથી સંબંધ છે. અહીંયા પાટીદાર સમાજના લોકોને કોઈ સમસ્યા નથી. jayrajsinh jadeja અમારા બાપ સમાન છે. ગોંડલની સીટ પર કોઈ બહારના વ્યક્તિ નજર ન નાખે. અહીંયા ganesh jadeja જ ધારાસભ્ય બનશે. કોઈએ ગોંડલની સીટ માટે લાળ ટપકાવી નહીં. બહારના લુખાઓ ગોંડલની સીટ પર નજર ન કરે. અહીંયા જેને આવવું હોય તે લડવા આવી જાય, અમે અહીંયા છીએ. ત્યારે ગણેશ ગોંડલે પણ જણાવ્યું હતું કે છેલ્લા 4-5 દિવસથી ગોંડલને બદનામ કરવામાં આવી રહ્યું છે. ગોંડલને જે મિર્જાપુર ગણે છે, ગોંડલના યુવાનો તરીકે આવા ટપોરીઓને હું જવાબ આપું છું કે ભગવતસિંહનું ગોકુળિયું ગોંડલ છે, અહીંયા સમાજવાળા નથી અમે. અલ્પેશ ઢોલરિયાના નિવેદન બાદ શું વિવાદ થયો? મિત્રો, સોશિયલ મીડિયામાં પાટીદાર સમાજ પાસે ખંભે બેસાડવા માટે હજુ નિખિલભાઈ દોંગા જેવા બહાદુર યુવાન છે.
જેને એક પોસ્ટ વાયરલ થઈ રહી છે. તેમણે લખ્યું છે કે એક હતા ગોંડલના મહારાજા ભગવતસિંહ, કે જેમણે પોતાના બૌદ્ધિક સિદ્ધાંતોથી ગોંડલને ખૂબ જ સાચવ્યું હતું અને હવે જ્યારે ગોંડલને બીજી મિર્ઝાપુર કહેવામાં આવી રહ્યું છે, ત્યારે જો ગોંડલના આગામી ધારાસભ્યને લઈ ગોંડલના રાજકારણમાં હડકંપ મચ્યો છે.